શહેરમાં અમે છેલ્લા આઠ મહિનાથી કાસ બાબતે કાસને સાફ કરવા બાબતે એટલે કે વરસાદી કાસ સાફ કરવા બાબતે અમે વારંવાર કલેક્ટર નગરપાલિકાને સીએમ ઓફિસમાં તથા શહેરી વિકાસને રજૂઆતો કરી કે સમય પહેલા કાસ સાફ કરો તો નડિયાદની અંદર ગમે તેટલો વરસાદ પડે તો કાસની મારફતે આ પાણી બહાર જતું રહે તો નડિયાદમાં પાણી ભરાય નહીં ને લોકોને નુકસાન થાય નહીં પણ આ નોંધારું તંત્ર એટલે તો ખાસ કરીને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા નહીં અમે ફરિયાદ કરવા આવ્યા છે નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની કે આટલી બધી રજૂઆતો છતાંય એમણે એક ના સાંભળી અને આજે જે પણ કંઈ તકલીફ નડિયાદ નગરપાલિકાને પડના લોકોને પડી છે તે કુદરતી હોનારજને કારણે નહીં માનવ સર્જિત હોનારજને કારણે પડી છે તેની અમે રજૂઆત કરી સ્ટ્રોંગ વોટરનું પાઇપલાઇનો નાખવાની સ્ટ્રોંગ વોટરની સિસ્ટમ બનાવવાની આ બધી રજૂઆતો વારંવાર કરતા આવ્યા છે વરસાદ પડ્યાના 24 કલાક થવા છતાંય અમુક વિસ્તારોમાં પાણી નથી ઉતર્યા જ્યાં ઉતરવાના હતા ઉતરી ગયા પણ જ્યાં નથી ઉતર્યા ત્યાં ઘણો નુકસાન થયું છે એટલે અમે ફરિયાદ સ્વરૂપે આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા છે બીજું કે આ વરસાદના પાણીમાં જે નુકસાન થયું પાણી ભરાયા એનું એનો સર્વે કરી અને એ લોકોને વળતર ચૂકવાય તેની રજૂઆત કરી છે અને ત્રીજું

એના ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવે અને નડિયાદ નગરની અંદર સુરત છે અમદાવાદ છે બરોડા છે આ બધી જગ્યાએ પ્લાન્ટ ચાલુ કરી થઈ ગયા છે રોડના તો તાત્કાલિક ધોરણે ખેડા જિલ્લામાં પણ પ્લાન્ટ ચાલુ થઈ જાય અને નડિયાદ નગરના રસ્તા ફરી પહેલા જેવા હતા એવા છ આઠ મહિના પણ ચાલે એવા સારા બને એવી રજૂઆતો કરી છે કારણ કે અત્યારે વાણિયાવાડ થી અને ચારે બાજુ ખરાબ રસ્તા છે પોલીસ સ્ટેશન રોડ પણ ખરાબ છે વોર્ડ નંબર ખરાબ છે જવાહરનગર બાજુ રસ્તા ખરાબ છે ઉપરથી શ્રેયસ નું છોડીને પીજ રોડ પર પગ મૂકીએ ને તો ખરાબ રસ્તા સિવાય કશું મળતું નથી આટલું બધું ભાજપનું છેલ્લા પાંત્રીસ વર્ષથી તંત્ર હોવા છતાંય આ લોકોને કારણે જ નડિયાદમાં આટલી બધી તકલીફ પડી છે તેની અમે ફરિયાદ કરીએ છીએ અને સાહેબ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા લેખિતમાં આપવામાં આવ્યા છે